નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા મહત્વના સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને ફરી બની એકવાર ટ્રેન દુર્ઘટના. રેલવે મંત્રી પણ થયા દુઃખી અને રાજનાથસિંહના ઘરે બેઠક. ત્રણ નવા કાયદા અને રાજીનામુને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના મુખ્યમંત્રીએ આપી હાજરી. અમદાવાદ શહેર પોલીસ દ્વારા પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરાયું હતું. આજે તેનું સમાપન સમારોહ યોજાયું હતું, જેમાં પોલીસ પરિવાર અને તેના બાળકો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે સંવાદ કર્યો હતો. કેમ્પમાં પાંચસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં નૃત્ય, ચિત્રકળા સહિતની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સુંદર આયોજનને બિરદાવ્યું હતું. ત્યારબાદ રાજનાથસિંહના ઘરે એનડીએની બેઠક. રક્ષામંત્રી રાજનાથસિંહના નિવાસસ્થાને આજે એનડીએની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લોકસભા અધ્યક્ષની ચૂંટણીને લઈને ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. છવ્વીસમી જૂને લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાવા જઈ રહી છે. માનવામાં આવી રહ્યું છે મિત્રો કે ભાજપ પોતાનો ઉમેદવાર ઉતારશે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનને પણ ખેલ ખેલતા એનડીએ પાસેથી ડેપ્યુટી સ્પીકર પદની માંગણી કરી છે. ત્યારબાદ હવે મુખ્યમંત્રી પણ કરી અરજી. સીએમ કેજરીવાલની જામીન અરજી પર દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટની સુનાવણી થઈ. સુનાવણી પહેલા કેજરીવાલે બે અરજી દાખલ કરી, જેમાં તેણે સુનીતા કેજરીવાલ પાસે વિડીયો કોન્ફરન્સ દ્વારા મેડિકલ ચેકઅપ સમયે હાજર રહેવા અને મેડિકલ બોર્ડ સમક્ષ પોતાના મંતવ્યો રજૂ કરવાની પરવાનગી માંગી. ઈડીએ અરજી પર વિચાર કરવા જણાવ્યું હતું. કોર્ટે કહ્યું, કેજરીવાલ ન્યાયિક કસ્ટડીમાં છે, એજન્સીની કસ્ટડીમાં નથી. અરજીની સુનાવણી એકવીસમી જૂને થશે. આગળના દુઃખદ સમાચાર, મૃતકોના પરિવારજનને આર્થિક સહાય. સીએમ યોગીએ કુવૈત આગ દુર્ઘટનામાં પરિવારજનને મળ્યા હતા. આ ઘટનામાં કુવૈતમાં જીવ ગુમાવનારા ગોરખપુરના બે કામદારના પરિવારજનોને મળીને સીએમ યોગીએ તેને સાંત્વના આપી પાંચ લાખનો ચેક આપી આર્થિક સહાય કરી હતી. આ ઉપરાંત સીએમ યોગીએ આતંકવાદી હુમલામાં ઘાયલ થયેલા લોકોને એક એક લાખની સહાય કરી હતી. તેઓ આ પરિવારજનને મળીને કહ્યું હતું કે તેઓ આ દુઃખની ઘડીમાં હવે હંમેશા તેમની સાથે જ છે. આગળના મોટા દુઃખદ સમાચાર અને રેલવે મંત્રી પણ થયા દુઃખી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કાંચનજંગા એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને તેમણે કહ્યું, એનએફઆર વિસ્તારમાં એક દુર્ભાગ્યપૂર્ણ અકસ્માત થયો છે. અહીં બચાવ કાર્ય યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. રાહત અને બચાવ કાર્ય માટે રેલવે, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત મળીને કામ કરી રહી છે. ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહ્યા છે. વરિષ્ઠ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે.
આગળના મહત્વના સમાચાર અને આવશે ત્રણ નવા ફોજદારી કાયદા. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાયિક સંહિતા, ભારતીય સુરક્ષા સંહિતા અને ભારતીય પુરાતત્વ અધિનિયમ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. આ કાયદાઓ ગયા વર્ષે પચીસ ડિસેમ્બરે જાહેર કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે Bureau of Police Research and Development માટે આ તાલીમ આપી રહ્યું છે. એટલું જ નહીં, મળતી માહિતી મુજબ મિત્રો તમને જણાવીએ, મૃત્યુઆંક વધ્યો અને ડબ્બા કાપવાનું શરૂ. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં થયેલા ટ્રેન અકસ્માતમાં મૃત્યુઆંક પંદર પર પહોંચી ગયો છે. સાઠ લોકો ઘાયલ થયા છે. અકસ્માતમાં ઘણા ડબ્બા પાટા પરથી ઉતરીને ભારે ક્ષતિગ્રસ્ત થયા છે. ત્રણ ડબ્બા હવામાં છે. ડબ્બાને ગેસ કટર વડે કાપીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ દરમિયાન વડાપ્રધાને મૃત્યુ પામનાર પરિવારજનને બે લાખ રૂપિયા અને ઘાયલોને પાંચ હજારની સહાય આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ લોકસભાના સ્પીકર પદને લઈને ભારે હંગામો. લોકસભા અધ્યક્ષને લઈને રાજકારણ શરૂ થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વિપક્ષી દળોનું કહેવું છે કે જો તેને ડેપ્યુટી સ્પીકરનું પદ આપવામાં નહીં આવે તો તેઓ સ્પીકર પદ માટે પોતાનો ઉમેદવાર ઊભો કરી શકે છે. આ અંગેનો અંતિમ નિર્ણય સંસદ સત્રની શરૂઆતમાં લેવામાં આવશે. તમને જણાવી દઈએ મિત્રો કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં એનડીએને બસો ને ત્રાણું સીટો મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બસો ને ચોત્રીસ સીટો મળી છે. આગળના દુઃખદ સમાચાર અને દેશના વડાપ્રધાન પણ થયા દુઃખી. પીએમ નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળમાં થયેલી ટ્રેન દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેના પ્રત્યે મારી સંવેદના. હું પ્રાર્થના કરું છું કે ઘાયલો જલ્દી સ્વસ્થ થઈ જાય. મેં અધિકારીઓ સાથે વાત કરી છે અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. અસરગ્રસ્તોની મદદ માટે બચાવ કામગીરી ચાલી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ અકસ્માતના સ્થળ પર હવે જઈ રહ્યા છે. પહેલા તો ટ્રેન દુર્ઘટના થાય તો રાજીનામું આપતા. પશ્ચિમ બંગાળમાં માલગાડી અને કંચનજંગા એક્સપ્રેસ વચ્ચે અકસ્માત થયો છે. આ અંગે કોંગ્રેસના નેતા પવન ખેડાએ કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. પવન ખેડાએ કહ્યું કે આ ઘટના ફરી એકવાર કોરોમંડલ એક્સપ્રેસ જેવા અકસ્માતોની યાદ અપાવે છે. એક વંદે ભારત ચલાવવાથી બીજી રેલવેની હાલત સુધરતી નથી. એક સમય એવો હતો મિત્રો કે જ્યારે મંત્રીઓ રાજીનામા આપી દેતા હતા, હવે વખાણ મેળવવા માટે તેઓ સ્થળ પર પહોંચી જાય છે.